જાણો તમારા લગ્ન તમારી રાશિ પ્રમાણે કેવું રહેશે, પ્રેમ કે એરેન્જ્ડ મેરેજ? નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર તમારું ફરીવાર સ્વાગત છે. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. પ્રેમને ઘણી રીતે વ્યાખ્યાયિત કરી શકાય છે. મા દીકરાનો પ્રેમ છે, બાપ દીકરીનો પ્રેમ છે અને ભાઈ બહેનનો પ્રેમ છે. પ્રેમના બંધનમાં બંધાયેલા આ કેટલાક સંબંધો છે. તેમના લોહીના સંબંધને કારણે પ્રેમમાં પડવું સ્વાભાવિક છે. પરંતુ જો પ્રેમ લગ્નની વાત કરીએ તો તે આ સંબંધોથી તદ્દન અલગ છે. આ સંબંધમાં બે અજાણ્યા લોકો વચ્ચે પ્રેમની શરૂઆત અને લગ્નના તબક્કા સુધી પહોંચવું અને પછી સાથે લગ્ન જીવન જીવવું વિશ્વનો સૌથી સુંદર સંબંધ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યક્તિના લગ્ન કેવી રીતે થશે તે તેની રાશિ પર નિર્ભર કરે છે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તેવું ઈચ્છો છો, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી પર ક્લિક કરો. નોટિફિકેશનને દબાવો જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોઝનું નોટિફિકેશન મેળવનારા સૌથી પહેલા બની શકો. તો ચાલો જાણીએ કે કઈ રાશિના લોકો લવ મેરેજની બાબતમાં ભાગ્યશાળી છે. નંબર એક, મેષ. લવ લાઈફ રોમેન્ટિક છે. મેષ રાશિના લોકોનો શાસક ગ્રહ મંગળ છે. આ રાશિના લોકોનો મૂળ સ્વભાવ સામાન્ય રીતે શાંત હોય છે, પરંતુ તેમ છતાં પણ આ લોકો દિલમાં પોતાની જગ્યા બનાવી લે છે. આ રાશિના મોટા ભાગના લોકો લવ મેરેજ કરવાનું પસંદ કરે છે. શરૂઆતમાં તેમનું લગ્ન જીવન સામાન્ય છે, પરંતુ પછીથી તેમની લવ લાઈફ રોમેન્ટિક થવા લાગે છે. મેષ રાશિના લોકો સ્વતંત્ર અને નિશ્ચયી હોય છે. તેઓ આગેવાની લેવાનું પસંદ કરે છે અને એવા સંબંધોને પસંદ કરે છે જે તેમને તેમની સ્વતંત્રતા અને વ્યક્તિત્વ જાળવવા દે છે. મેષ રાશિના લોકો પ્રેમ લગ્ન તરફ વધુ વલણ ધરાવતા હોય છે, જ્યાં તેઓ જુસ્સા અને આકર્ષણના આધારે તેમના જીવનસાથીની પસંદગી કરી શકે છે. નંબર બે, વૃષભ. વૃષભ રાશિના લોકો સ્થિરતા અને સુરક્ષાને મહત્વ આપે છે. તેઓ લાંબા ગાળાના અને પ્રતિબદ્ધ સંબંધો ઈચ્છે છે, જ્યારે તેઓ ગોઠવાયેલા લગ્નોના આરામની પ્રશંસા કરે છે જે ઘણીવાર સુસંગતતા અને વહેંચાયેલ મૂલ્યોને પ્રાધાન્ય આપે છે. વૃષભ રાશિના લોકો પણ પ્રેમ લગ્નનો અનુભવ કરી શકે છે જો તેઓને સ્થિરતા અને ભાવનાત્મક સુરક્ષા પ્રદાન કરનાર જીવનસાથી મળે. નંબર ત્રણ, મિથુન. મિથુન રાશિના લોકો વિચિત્ર અને અનુકૂલનશીલ હોય છે.
તેઓ બૌદ્ધિક ઉત્તેજના અને સંબંધોમાં વિવિધતાનો આનંદ માણે છે. જેમિની લોકો પ્રેમ અને ગોઠવાયેલા લગ્ન બંને માટે તૈયાર છે, કારણ કે તેઓ તેમના જીવનસાથી સાથે માનસિક જોડાણ અને સુસંગતતાને મહત્વ આપે છે. તેઓ નવા સંબંધની ઉત્તેજના શોધવા માટે પ્રેમ લગ્નને પસંદ કરી શકે છે, પરંતુ તેઓ ગોઠવાયેલા લગ્ન પણ પસંદ કરી શકે છે. નંબર ચાર, કેન્સર. કર્કરોગ અત્યંત લાગણીશીલ હોય છે અને સુરક્ષા અને ભાવનાત્મક આત્મીયતાનું મૂલ્ય ધરાવે છે. તેઓ ઘણીવાર પ્રેમ લગ્નને પસંદ કરે છે, કારણ કે તેઓ મજબૂત ભાવનાત્મક બંધન પર આધારિત તેમના જીવનસાથીને પસંદ કરવા માંગે છે. જો કે, તેઓ ગોઠવાયેલા લગ્નોમાં પણ આરામ મેળવી શકે છે જે સ્થિરતા અને કુટુંબને ટેકો આપે છે. નંબર પાંચ, સિંહ. સિંહ રાશિના લોકોના જીવનમાં લવ મેરેજની શક્યતાઓ સૌથી વધુ હોય છે. આ લોકોને પોતાના પ્રેમ પ્રત્યે ઘણું સન્માન હોય છે. આ રાશિના લોકો પ્રેમના મામલામાં ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. જ્યારે તેઓ કોઈને પ્રેમ કરે છે, ત્યારે તેઓ તેને પોતાનો બનાવવા માટે તમામ પ્રયાસો કરે છે. સિંહ રાશિના લોકો આત્મવિશ્વાસ ધરાવતા હોય છે અને તેઓ તેમના ભાગીદારો પાસેથી વખાણ અને પ્રશંસા ઈચ્છે છે. તેઓ પ્રેમ લગ્નના રોમાંચનો આનંદ માણે છે, જ્યાં તેઓ જુસ્સાદાર સંબંધોનો અનુભવ કરી શકે છે. સિંહ રાશિના લોકો તેમની સ્વતંત્રતા અને પરસ્પર આકર્ષણના આધારે જીવનસાથી પસંદ કરવાની સ્વતંત્રતા જાળવી રાખવા માટે પ્રેમ લગ્નને પસંદ કરી શકે છે. નંબર છ, કન્યા. કન્યા રાશિના લોકો ઉદાર મનના અને કર્તવ્યનિષ્ઠ હોય છે. જ્યારે તેઓ કોઈને પ્રેમ કરે છે, ત્યારે તેઓ તેમની ખૂબ કાળજી લે છે. આ રાશિના લોકો મોટાભાગે પ્રેમ લગ્ન માટે જાય છે. તેઓ તેમના પ્રેમ પ્રત્યે સમર્પણની લાગણી ધરાવે છે. તેઓ તેમના પ્રેમને ખુશ કરવા અને મેળવવા માટે કોઈપણ હદ સુધી જઈ શકે છે. કન્યા રાશિના લોકો વ્યવહારુ અને વિશ્લેષણાત્મક હોય છે. તેઓ સંબંધોમાં સ્થિરતા અને વિશ્વસનીયતાની પ્રશંસા કરે છે. જો તેઓ તેમના ઉચ્ચ ધોરણોને પૂર્ણ કરતા જીવનસાથી શોધે તો તેઓ પ્રેમ લગ્ન વિશે વિચારી શકે છે. કુમારિકાઓ પણ ગોઠવાયેલા લગ્નો તરફ આકર્ષિત થઈ શકે છે જે સુસંગતતા અને વહેંચાયેલ લક્ષ્યો પ્રદાન કરે છે. અંક સાત, તુલા. અમે પ્રેમ માટે બધું બલિદાન આપીએ છીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલા રાશિના લોકોના હૃદયમાં પ્રેમ ભરપૂર હોય છે. તેઓ તેમના પ્રેમ માટે બધું બલિદાન આપવા તૈયાર છે. તેમને પ્રેમમાં ઘણો વિશ્વાસ હોય છે. એવું માનવામાં આવે છે કે તેઓ તેમના પ્રેમને પ્રાપ્ત કરવા માટે કોઈ પણ હદ પાર કરી શકે છે. તુલા રાશિના લોકો સંબંધોમાં સંવાદિતા અને સંતુલનને મહત્વ આપે છે. તેઓ એવા જીવનસાથીની શોધ કરે છે જે તેમના સમાન હોય અને તેમને પૂરક હોય.
તુલા રાશિના લોકો જ્યાં સુધી તેમની અંગત ઈચ્છાઓ અને સામાજિક અપેક્ષાઓ વચ્ચે સંતુલન જાળવી શકે ત્યાં સુધી પ્રેમ અને ગોઠવાયેલા લગ્ન બંને માટે ખુલ્લા હોય છે. નંબર આઠ, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો લાગણીશીલ અને તીવ્ર હોય છે. તેઓ તેમના સંબંધોમાં ઊંડા ભાવનાત્મક જોડાણ અને વિશ્વાસ અનુભવે છે. વૃશ્ચિક રાશિના લોકો ઘણીવાર પ્રેમ લગ્ન તરફ ઝુકાવતા હોય છે, કારણ કે તેઓ ઈચ્છે છે કે તેમના પાર્ટનરને મજબૂત બંધન અને પરસ્પર પ્રેમ હોય. સમજણના આધારે પસંદ કરવા માંગો છો. નંબર નવ, ધનુરાશિ. ધનુરાશિના લોકો હિંમતવાન અને સ્વતંત્ર મનના હોય છે. તેઓ વિવિધ અનુભવો અને સંસ્કૃતિઓનું અન્વેષણ કરવાનો આનંદ માણે છે. ધનુરાશિના લોકો પ્રેમ લગ્ન તરફ વધુ વલણ ધરાવે છે, કારણ કે તેઓ તેમના સંબંધોમાં ઉત્સાહ અને સ્વયંસ્ફુરિતતા ઈચ્છે છે. અંક દસ, મકર રાશિ. લગ્ન માટે વધારે મહેનત કરવાની જરૂર નથી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મકર રાશિના લોકો લવ મેરેજના મામલે ભાગ્યશાળી માનવામાં આવે છે. તેમના પ્રેમને લગ્ન સુધી લઈ જવા માટે તેમને વધારે મહેનત કરવી પડતી નથી. તેઓ તેમની આસપાસ પ્રેમાળ વાતાવરણ જાળવી રાખે છે. પ્રેમમાં વિશ્વાસ હોવાને કારણે તેઓ સરળતાથી તેમનો પ્રેમ શોધી લે છે. તેઓ પોતાના પાર્ટનરને ખુશ રાખવા માટે તમામ પ્રયાસો કરે છે. મકર રાશિના વ્યક્તિઓ મહત્વાકાંક્ષી હોય છે અને સ્થિરતા અને પરંપરાને મહત્વ આપે છે. તેઓ ગોઠવાયેલા લગ્નો તરફ આકર્ષાય છે કારણ કે તેઓ સુસંગતતા, નાણાકીય સુરક્ષા અને કૌટુંબિક સમર્થન જેવા વ્યવહારુ પાસાઓની પ્રશંસા કરે છે. જો કે, જો તેઓને તેમના લાંબા ગાળાના ધ્યેયો સાથે સુસંગત હોય તેવા જીવનસાથી મળે તો તેઓ પ્રેમ લગ્નનો અનુભવ પણ કરી શકે છે. નંબર અગિયાર, કુંભ રાશિ. તેમના જીવનસાથી પ્રત્યે વફાદાર હોય છે. આ રાશિના લોકોનો શાસક ગ્રહ શનિ છે અને આ રાશિના લોકો સ્વભાવે ખૂબ જ ગંભીર માનવામાં આવે છે. આ લોકો એવા હોય છે જે પોતાનું દરેક કામ સમજી વિચારીને કરે છે. તેઓ સ્વભાવે ખૂબ જ રોમેન્ટિક હોય છે. કદાચ આ જ કારણથી કુંભ રાશિના લોકો લગ્ન સુધી પહોંચ્યા પછી જ તેમના પ્રેમને માને છે. તેમના જીવનસાથી પ્રત્યે વફાદારીના સંદર્ભમાં પણ તેમની કોઈ સ્પર્ધા નથી. કુંભ રાશિના લોકો સ્વતંત્ર અને બિનપરંપરાગત હોય છે. તેઓ તેમના સંબંધોમાં બૌદ્ધિક જોડાણો અને સ્વતંત્રતાને મહત્વ આપે છે. કુંભ રાશિના લોકો પ્રેમ લગ્ન તરફ વધુ વલણ ધરાવે છે, જ્યાં તેઓ એવા જીવનસાથીને શોધી શકે છે જે તેમના મનને ઉત્તેજિત કરે અને તેમના આદર્શો અને જુસ્સાને શેર કરે. લવ અથવા એરેન્જ્ડ મેરેજ એ વ્યક્તિના જીવનમાં એક મહત્વપૂર્ણ નિર્ણય છે, જે સમજી વિચારીને લેવો જોઈએ. નંબર બાર, મીન. મીન રાશિના લોકો સંવેદનશીલ અને રોમેન્ટિક હોય છે.
તેઓ તેમના સંબંધોમાં ઊંડા ભાવનાત્મક જોડાણો અને આધ્યાત્મિક સુસંગતતા ઈચ્છે છે. મીન રાશિના જાતકો ઘણીવાર પ્રેમ લગ્ન તરફ આકર્ષાય છે, કારણ કે તેઓ મજબૂત ભાવનાત્મક બંધન અને વહેંચાયેલ સપના અને આકાંક્ષાઓના આધારે તેમના જીવનસાથીની પસંદગી કરવા માંગે છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. તો મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.